વૈદિક સાધના અધ્યાત્મ કેન્દ્ર જૂનાગઢ તરફથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રાવણની લંકા સુધી જવા માટે ભગવાન રામે પુલ બનાવ્યો હતો, જ્યારે હનુમાનજીએ પોતે કૂદીને સમુદ્ર પાર કરી લીધો હતો. પુત્રાદ શિષ્યાદ પરાજયા, એટલે કે જેમ પિતા પોતાના પુત્રની બહાદુરીથી પ્રસન્ન થાય છે, તેવી જ રીતે ભક્તિની મહિમા વધવાથી ભગવાન પણ પ્રસન્ન થાય છે. એટલા માટે જે સેવાભાવથી કાર્ય કરે છે, ભક્તિ કરે છે, સાધના કરે છે, તેને ભગવાન સામાન્ય સ્તરથી ઉપર લઈ જાય છે. તેથી જ તમારી જાત પર વિશ્વાસ કરો, તમારા પોતાના પર વિશ્વાસ રાખો અને સકારાત્મક રહો. કન્યા રાશિના લોકો બે હજાર ચોવીસમાં મોટો ચેન્જ થવાનો છે. તમે હજારોથી કરોડોની યાત્રા તરફ આગળ વધવાના છો. હવે યાત્રા કેવી રીતે શરૂ થશે, આનાથી કારકિર્દીમાં કેવી પરિસ્થિતિઓ સર્જાશે, કેવા પ્રકારની તકો મળશે, આજે આપણે ફક્ત આના વિશે જ ચર્ચા કરીશું. અને કન્યા રાશિ માટે બે હજાર ચોવીસનું નવું વર્ષ પૈસા, નોકરી, વ્યવસાય માટે કેવું રહેશે તેની માહિતી આપીશ. હું માહિતી આપીશ કે કન્યા રાશિના લોકો માટે મહેનતથી લઈને મોટા બિઝનેસ સુધી શું થઈ શકે છે, શું બદલાવ આવી શકે છે, શું ફાયદો થવાનો છે. જી હા, આ વિડીયોમાં સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની માહિતી મળવાની છે, તેથી શાંતિથી સમજો અને સાંભળો. બે હજાર ચોવીસમાં કન્યા રાશિના લોકો પર શનિ, ગુરુ અને રાહુની શુભ અસર જોવા મળશે. તેના ઉપર હાલમાં તમારી રાશિનો સ્વામી બુધ પણ સાત જાન્યુઆરીથી ધનુ રાશિમાં પ્રવેશ કરશે. તેથી તે તમારા જીવનમાં નવી તકોનું નિર્માણ કરશે. તમે કોઈની સાથે ભાગીદારીમાં કોઈ વ્યવસાય, કોઈ કામ કરો છો તો તમને અપાર સફળતા મળશે. કાર્યક્ષેત્રમાં તમને મોટી જવાબદારીઓ મળશે. જો તમે એક કામ સિવાય અલગ અલગ કામો દ્વારા પૈસા કમાવા માંગતા હોય અને તેના માટે પ્રયાસ કરી રહ્યા હો તો વર્ષની શરૂઆતમાં જ બુધ ગ્રહ એ લાભ પણ આપશે. તમે ઘણા બધા પૈસા કમાવામાં સફળ થશો. તમને અણધાર્યા એટલે અચાનક નાણાકીય લાભોની તકો મળશે અને તેને સ્વીકારીને તમે દેવાથી મુક્તિ પણ મેળવી શકશો. એટલે કે જો એક રીતે જોવામાં આવે તો કરિયરના દૃષ્ટિકોણથી બે હજાર ચોવીસ જાન્યુઆરીથી એપ્રિલ સુધી બિઝનેસમાં મોટો ફાયદો થશે, લાભ થશે. મિત્રો, તમારી કુંડળીમાં બુધ વેપાર અને નોકરીનો સ્વામી છે અને તે આખા વર્ષ દરમિયાન અલગ અલગ રાશિઓ અને અલગ અલગ ઘરોમાં જશે. તેથી તમને તેનાથી સંબંધિત લાભ ચોક્કસ મળવાના છે અને આ વર્ષે મળશે.
એક ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ જ્યારે બુધ મકર રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે, ત્યારે તમે તમારી જાતને નિયંત્રિત કરીને પરિસ્થિતિને નિયંત્રિત કરવાની તમારી ક્ષમતામાં વધારો કરશો. તમે સમૃદ્ધ બનશો. તમારી નબળાઈઓ શક્તિમાં પરિવર્તિત થશે. દરેક મુદ્દાને સમજવાની તમારી ક્ષમતામાં વધારો થશે. જો તમે સખત પરિશ્રમ દ્વારા સફળતા મેળવવા માંગતા હતા તો તમને સફળતા મળશે. સાતમા ભાવમાં રાહુ તમને નવો વ્યવસાય શરૂ કરવાની તક આપશે. ધંધામાં ઉતાર ચઢાવ આવતા હતા તો બે હજાર ચોવીસમાં તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. ધંધામાં સતત પૈસાની પ્રાપ્તિ થશે. જો તમારો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હતો, તમને નોકરીમાં અધિકાર જોઈએ છે પરંતુ તે અધિકારો નથી મળી રહ્યા, તમે તેમના માટે પ્રયાસ પણ કરી રહ્યા છો, તો બે હજાર ચોવીસમાં તમે ત્યાં સફળ થશો. દેહભાવમાં હાજર કેતુ તમને બે રીતે લાભ આપશે. પ્રથમ, ગુપ્ત શત્રુ દ્વારા તમારા વ્યવસાયમાં જે અવરોધો આવી રહ્યા છે, પછી ભલે તે ઓફિસના લોકો દ્વારા હોય કે જેઓ તમારી પ્રગતિથી ઈર્ષા કરતા હોય, કંપનીમાં સાથીદારો કે અધિકારીઓના કાન ભરતા હોય, એટલે કે તમને નીચા દેખાડવાનો પ્રયાસ કરતા હોય, તો તેના પ્રયત્નો નિષ્ફળ જશે અને તે જ વ્યક્તિ બધાની સામે ખુલ્લી પડી જશે અને તમને આનો લાભ પદ અને સન્માનના રૂપમાં પ્રાપ્ત થશે. સ્પર્ધામાં વિજય પ્રાપ્ત થશે. પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓના કર્મચારીઓને બોનસ મળશે. જે પ્રમોશન ઘણા સમયથી પેન્ડિંગ હતું તે આ વર્ષે મળી શકશે. જો તમે નોકરી બદલવા આતુર છો, પરિવર્તન ઈચ્છો છો, જીવનમાં પરિવર્તનની ઈચ્છા ધરાવો છો, તો કેતુ તમારી આ ઈચ્છા પણ પૂરી કરશે. કારણ કે દેહભાવમાં કન્યા રાશિમાં કેતુની હાજરી હંમેશા ઈચ્છાઓને પૂરી કરે છે. મિત્રો, તમે જોયું જ હશે કે કોઈ એવી વ્યક્તિ જેની પાસે બહોળો અનુભવ હોય છે, પણ અચાનક તેનો ધંધો ઠપ થવા લાગે છે, તેની યોજનાઓ નિષ્ફળ થવા લાગે છે, તેને નફાને બદલે નુકસાન થવા લાગે છે. વ્યક્તિ એ જ છે, ધંધો પણ એ જ છે, અનુભવ પણ બહુ વિશાળ છે, પરંતુ ધંધો ચાલી નથી રહ્યો. બીજી બાજુ વીસ વર્ષનો કોઈ અનુભવ વગરનો વ્યક્તિ વ્યવસાય શરૂ કરે છે અને ઝડપથી આગળ વધતો જાય છે. તો સામાન્ય જાણકારી એ કહે છે કે જો કોઈ વ્યક્તિનો સમય શુભ ચાલી રહ્યો હોય અને કુંડળીમાં કોઈ અશુભ દોષ ન હોય તો તેને દરેક કાર્યમાં સફળતા મળે છે, નહીં તો દરેક કાર્ય ઊંધા થવા લાગે છે. જો તમે શહેર બદલવા માંગો છો તો તમે બદલી શકશો. એટલે કે બે હજાર ચોવીસના નવા વર્ષમાં તમારી સિત્તેર ટકા ઈચ્છાઓ પૂર્ણ થશે.
અગિયાર મઈથી બુધ મેષ રાશિમાં પ્રવેશ કરશે કે તરત જ તમારા જીવનમાં અચાનક પરિવર્તન આવવા લાગશે. કરિયરને નવી દિશા મળશે. જે લોકો બેન્કિંગ અને શેરબજાર સાથે સંકળાયેલા છે તેમને અણધારી રીતે પૈસા મળશે. બે હજાર ત્રેવીસના નુકસાન અને લક્ષ્યાંકને પહોંચી વળવામાં સફળ રહેશો. જેઓ વહીવટી પદ પર છે તેમને એક યા બીજી રીતે લાભ મળશે. પ્રોપર્ટી સંબંધિત કામના કારણે તમને પૈસા મળશે અને તમે તમારા બિઝનેસમાં રોકાણ પણ કરી શકશો. જે લોકો વિદેશમાં જવા ઈચ્છે છે તેમની ઈચ્છા પૂરી થશે. પાસપોર્ટ અને વિઝા સંબંધિત કામ પૂરા થશે. તમે બીજા દેશમાં કાયમી નાગરિક બનીને પૈસા કમાઈ પણ શકશો અને પૈસા બચાવી પણ શકશો. તમે નવા વર્ષમાં એ પણ અનુભવ કરશો કે ગત વર્ષમાં તમે જે મહેનત કરી રહ્યા હતા તેનો લાભ તો તમને મળ્યો પણ સો ટકા નથી મળ્યો, તો હવે તમને સો ટકા લાભ મળશે. કદાચ એના કરતાં પણ વધારે મળી શકે છે. ભલે તમે સરકારી નોકરી કરી રહ્યા હો, ખાનગી હોદ્દા પર હો કે અન્ય નાની સંસ્થાઓના કર્મચારી તરીકે કામ કરી રહ્યા હો, તમને અન્ય આવક એટલે કે બીજી જગ્યાએથી પૈસા મળવાની જે યોગો બની રહ્યા છે એ પ્રબળ છે, એટલે મળશે. ઘણા લોકો મને વારંવાર પૂછે છે કે બે હજાર ચોવીસમાં કયું ક્ષેત્ર હશે જ્યાં તમને વધુ પૈસા મળશે? તો તમારી કુંડળી અનુસાર જો તમે તાંબુ, પિત્તળ, સોનું વગેરે જેવા ધાતુ સંબંધિત કોઈ વ્યવસાય કરી રહ્યા છો તો તમે નફામાં રહેશો. તમારી આવક બે ત્રણ ગણી વધી જશે. જો તમે ભૌતિક સુવિધાઓને લગતો કોઈ પણ પ્રકારનો વ્યવસાય કરતા હોય, જેમ કે તમે કોઈ કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા હોય, પછી ભલે તે કામ વેચવાનું હોય, કામ બનાવવાનું હોય અથવા તેનાથી સંબંધિત કંઈ પણ કામ હોય, તો તેમાં પણ તમે લાભમાં રહેશો. જો તમે એવી વસ્તુઓનો વેપાર કરો છો જે પુરુષો અને સ્ત્રીઓ માટે ઉપયોગી છે, તો આ વર્ષ તમને સમૃદ્ધ બનાવશે. અને હું આ કહી રહ્યો છું એટલા માટે નહીં, પણ તમે તેનો અનુભવ પણ કરશો. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.